નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે શિવપુરાણમાં જોઈશું હિરણ્યકશિપુની તપસ્યા અને બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને એનો અત્યાચાર, નૃસિંહ દ્વારા એનો વધ અને પ્રહલાદને રાજ્ય પ્રાપ્તિ. તો સ્વાગત છે મારી ચેનલ pauranikkatha TV પર. ચાલુ કરશું શિવ પુરાણના રુદ્ર સંહિતાના પંચમ ખંડના અધ્યાય 43. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, આ બાજુ વરાહરૂપધારી શ્રી હરિ દ્વારા આ પ્રકારે ભાઈના માર્યા જવાથી હિરણ્યકશિપુ શોક અને ક્રોધથી રાતો પીળો થઈ ગયો. શ્રી હરિ સાથે વેર કરવાનું તો એને રૂચતું જ ન હતું. તેથી એણે સંહાર પ્રેમી વીર અસુરોને પ્રજાનો વિનાશ કરવાની આજ્ઞા આપી દીધી. ત્યારે તે સંહારપ્રિય અસુર સ્વામીની આજ્ઞાને માથે ચઢાવીને દેવતાઓ તથા પ્રજાઓનો વિનાશ કરવા લાગ્યા. આ રીતે જ્યારે એ દુષ્ટચિત્તવાળા અસુરો દ્વારા આખો દેવલોક છિન્ન ભિન્ન કરી દીધો, ત્યારે દેવતાઓ સ્વર્ગ છોડીને ગુપ્તરૂપે ભૂતલ પર વિચરણ કરવા લાગ્યા. પેલી બાજુ ભાઈના મૃત્યુથી દુઃખી થયેલ હિરણ્યકશિપુએ ભાઈને જલ અંજલિ આપીને એની સ્ત્રી વગેરેને ધૈર્ય ધારણ કરવા કહ્યું. તત્પશ્ચાત એ દૈત્યરાજે પોતાને માટે વિચાર કર્યો કે હું અજેય, અજર અને અમર થઈ જાઉં, મારું જ એક છત્ર સામાન્ય રહે અને મોટો પ્રતિદ્વંદ્વી કોઈ જ ન રહી જાય. આવી ધારણા બનાવીને તે મંદરાચલ પર ગયો અને ત્યાં એક ગુફામાં અત્યંત ઘોર તપસ્યા કરવા લાગ્યો. એ સમયે એ એક પગના અંગૂઠા પર ઊભો હતો. એની ભુજાઓ ઉપર ઉઠેલી હતી. એની દ્રષ્ટિ આકાશ તરફ હતી. એની તપસ્યાથી સંતપ્ત થઈને દેવતાઓના મુખ વિકૃત થઈ ગયા. તે સ્વર્ગને છોડીને બ્રહ્મલોકમાં જઈ પહોંચ્યા અને એમણે બ્રહ્માને પોતાના દુખડા કહી સંભળાવ્યા. હે વ્યાસજી, એ દેવતાઓનું આ પ્રકારે કહેવાથી સ્વયંભૂ બ્રહ્મા, ભૃગુ, દક્ષ વગેરેની સાથે એ દૈત્યેશ્વરના આશ્રમે ગયા. ત્યારે જેણે પોતાના તપથી સંપૂર્ણ લોકોને સંતપ્ત કરી દીધા હતા એ હિરણ્યકશિપુએ વરદાન દેવા માટે આવેલા પદ્મયોની બ્રહ્માને પોતાની સામે ઉપસ્થિત જોયા. આ બાજુ પિતામહે એને કહ્યું, વરદાન માંગ. ત્યારે જેની બુદ્ધિ મોહિત થયેલી ન હતી એવા અસુરે વિધાતાની એ મધુર વાણી સાંભળીને આ પ્રકારે કહ્યું, હે ઐશ્વર્યશાળી પ્રજાપતિ, હે પિતામહ, હું ચાહું છું કે સ્વર્ગમાં, ભૂતલ પર, દિવસે, રાતે, ઉપર અથવા નીચે ક્યાંય પણ શસ્ત્ર, અસ્ત્ર, પાશ, વજ્ર, શુષ્ક, વૃક્ષ, પર્વત, જલ, અગ્નિરૂપે શત્રુના પ્રહારથી દેવતા, દૈત્ય, મુનિ, સિદ્ધ અથવા વધારે તો શું, પણ આપ દ્વારા રચાયેલા જીવોના હાથે મને ક્યારે પણ મૃત્યુનો ભય ન થાય. સનતકુમારજી કહે છે, હે મુને, હિરણ્યકશિપુના આવા વચન સાંભળીને પદ્મયોની બ્રહ્માના મનમાં દયાનો ભાવ જાગી ઉઠ્યો. એમણે મનમાં ને મનમાં વિષ્ણુને પ્રણામ કરીને એને કહ્યું, હે દૈત્યેન્દ્ર, હું તારા પર પ્રસન્ન છું, તેથી તને બધી વસ્તુઓ પ્રાપ્ત થશે. તે 96,000 વર્ષ સુધી તપ કર્યું છે. હવે તારી કામના પૂર્ણ થઈ ગઈ છે, તેથી હવે તપથી વિરત થઈ જા અને દાનવોના રાજ્યનો ઉપભોગ કર. બ્રહ્માની વાણીને સાંભળીને હિરણ્યકશિપુનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. આ રીતે જ્યારે પિતામહે એને દાનવ રાજ્ય પર અભિષિક્ત કરી દીધો ત્યારે તે ઉન્મત્ત થઈ ગયો અને ત્રિલોકીને નષ્ટ કરવાનો વિચાર કરવા લાગ્યો. પછી તો એણે સંપૂર્ણ ધર્મોનો ઉચ્છેદ કરીને સંગ્રામમાં સમસ્ત દેવતાઓને પણ જીતી લીધા. ત્યારે દેવતાઓ ભાગીને વિષ્ણુ પાસે પહોંચ્યા. ત્યાં શ્રી હરિએ દેવતાઓની અને મુનિઓની દુઃખગાથા સાંભળીને એમને આશ્વાસન આપ્યું અને શીઘ્ર જ એ દૈત્યનો વધ કરવાનું વચન આપ્યું. ત્યારે દેવતા પોતાના સ્થાને જતા રહ્યા. તદનંતર મહાત્મા વિષ્ણુએ એવું રૂપ ધારણ કર્યું જે અર્ધું સિંહનું અને અર્ધું મનુષ્યનું હતું. તે અત્યંત ભયંકર તથા વિકરાળ દેખાઈ રહ્યા હતા. એમનું મુખ ખૂબ જ ફેલાયેલું વિસ્તૃત હતું. નાક ખૂબ સુંદર દેખાતું હતું અને નખ તીક્ષ્ણ, તીખા અને અણીદાર હતા. ગરદન પર કેશવાળી લહેરાઈ રહી હતી. દાઢો જ આયુધ હતી. એથી કરોડો સૂર્ય સમાન પ્રભા વેરાઈ રહી હતી અને એનો પ્રભાવ પ્રલયકાલીન અગ્નિ જેવો હતો. વધારે તો શું કહીએ, તે રૂપ જગન્મય હતું. આ જ રૂપે તે ભગવાન ભાસ્કર જ્યારે અસ્તાચલ તરફ વળ્યા અને અસુરોની નગરીમાં પ્રવિષ્ટ થયા, એ અતુલ પ્રભાવશાળી નૃસિંહને જોઈને બધા દૈત્ય એક સામટા એમના પર તૂટી પડ્યા. જ્યારે એ અદ્ભુત પરાક્રમી નૃસિંહે મહાબલી દૈત્યોની સાથે યુદ્ધ કરીને ઘણા બધાને મારી નાખ્યા અને ઘણાને તો પકડીને તોડી મરોડીને ફેંકી દીધા. પછી તે નગરમાં ફરવા લાગ્યા. ત્યારે એ સર્વમય સિંહને જોઈને દૈત્યરાજના પુત્ર પ્રહલાદે રાજાને કહ્યું, આ મૃગેન્દ્ર તો જગન્મય દેખાઈ રહ્યો છે, તે અહીં શું કામ આવ્યો હશે? પ્રહલાદે પુનઃ કહ્યું, હે પિતાજી, મને તો એવું પ્રતીત થાય છે કે આ ભગવાન અનંત છે અને નૃસિંહ રૂપ ધારણ કરીને આપણા નગરમાં પ્રવેશ્યા છે, કેમ કે મને એમની મૂર્તિ ખૂબ જ વિશાળ દેખાઈ રહી છે. તેથી તમે યુદ્ધથી પાછા વળીને એમને શરણે જાઓ. આનાથી વધીને ત્રિલોકીમાં બીજો કોઈ યોદ્ધો જ નથી, એટલે તમે આ મૃગેન્દ્રની સામે નમીને પોતાના રાજ્યનો ઉપભોગ કરો. પોતાના પુત્રની વાત સાંભળીને એ દુરાત્મા એને કહ્યું, હે બેટા, શું તું ભયભીત થઈ ગયો છે? પોતાના પુત્રને આમ કહીને દૈત્યોના અધિપતિ રાજા હિરણ્યકશિપુએ મહાબલી દૈત્યોને આજ્ઞા આપતા કહ્યું, હે વીરો, તમે લોકો આ બેડોળ ભ્રુકુટી અને નેત્રવાળા સિંહને પકડી લો. ત્યારે સ્વામીની આજ્ઞાથી એ મૃગેન્દ્રને પકડવાની ઈચ્છાથી એ બધા મોટા મોટા દૈત્ય રણભૂમિમાં ધસ્યા. પરંતુ જેવી રીતે રૂપની અભિલાષાથી અગ્નિમાં પ્રવેશ કરનારા પતંગિયા બળી સળગી જાય છે, એવી જ રીતે તે બધા એક ક્ષણભરમાં જ બળીને ભસ્મ થઈ ગયા.
દૈત્યોના દગ્ધ થઈ જવાથી પણ તે દૈત્યરાજ સંપૂર્ણ શસ્ત્ર, અસ્ત્ર, શક્તિ, વૃષ્ટિ, પાશ, અંકુશ અને પાવક વગેરેથી એ મૃગેન્દ્રની સાથે ટક્કર લેતો રહ્યો. આ રીતે બહુકાળ સુધી ભયાનક યુદ્ધ થયું. અંતમાં એ નૃસિંહે વજ્ર સમાન કઠોર પોતાની અનેક ભુજાઓથી એ દૈત્યને પકડી લીધો અને એને પોતાના ઘૂંટણ પર સુવડાવીને દાનવોના મર્મસ્થાનોને વિદીર્ણ કરનારા નખ અંકુરોથી એની છાતી ચીરી નાખી તથા લોહીથી લથબથ થયેલા એના હૃદય કમળને કાઢી લીધું. પછી તો એ જ ક્ષણે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ત્યારે ભગવાન નૃસિંહે વારંવાર આઘાતથી જેના બધા અંગ ચૂર ચૂર થઈ ગયા હતા એ કાષ્ઠભૂત દૈત્યને છોડી દીધો. એ સમયે એ દેવશત્રુના માર્યા જવાથી એમને ખૂબ પ્રસન્નતા થઈ. એ અવસર પર પ્રહલાદે આવીને એમના ચરણોમાં માથું નમાવ્યું. ત્યારે અદ્ભુત પરાક્રમી વિષ્ણુએ પ્રહલાદને બોલાવીને એને દૈત્યોના રાજ પર અભિષિક્ત કરી દીધો અને સ્વયં અતર્કિત ગતિને પ્રાપ્ત થઈ ગયા, અર્થાત અંતર્ધાન થઈ ગયા. ત્યાર પછી પિતામહ વગેરે સમસ્ત સુરેશ્વર પરમ પ્રસન્ન થઈને પોતાનું કાર્ય સિદ્ધ કરનારા પૂજનીય શ્રી વિષ્ણુને એ જ દિશામાં પ્રણામ કરીને પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા. હે વિપ્રવર, પ્રસંગવશ મેં રુદ્રથી અંધકની ઉત્પત્તિ, વરાહથી હિરણ્યાક્ષનું મૃત્યુ, નૃસિંહના હાથે એના ભાઈનો વિનાશ અને પ્રહલાદની રાજ્ય પ્રાપ્તિનું વર્ણન કરી દીધું છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે હું શિવની કૃપાથી પ્રાપ્ત થયેલા અંધકના પ્રભાવનું, શંકરજી સાથે એનું યુદ્ધ અને પછી જે પ્રકારે એને મહેશના ગણાધ્યક્ષ પદની પ્રાપ્તિ થઈ એ કથાનું વર્ણન કરું છું, તે સાંભળો. તો આજે આપણે અધ્યાય 43ને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।